નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં રાત્રિના સમયે ચિક્કાર શરાબના નશામાં વડોદરા જિલ્લાના એક પોલીસ કર્મચારીએ ધમાલ મચાવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યારે મકરપુરા પોલીસે સ્થાનિકોની ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ગ્રામ્યના વરણામા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ અમિતભાઈ પરમાર મકરપુરા વિસ્તારની હરિઓમધામ સોસાયટીમાં રહે છે. સોસાયટીના રહીશોના જણાવ્યા અનુસાર તેઓ વારંવાર શરાબના નશામાં આવીને ધમાલ મચાવે છે. થોડા સમય પહેલા પણ આ નશામાં ધૂત પોલીસ કોન્સ્ટેબલ રસ્તા પર કાર પાર્ક કરીને સોસાયટીના રહીશો સાથે ઘર્ષણ કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. જોકે પોતે પોલીસ કર્મચારીઓ હોવાના કારણે મકરપુરા પોલીસે સમાધાનની ભૂમિકા અપનાવીને માફીપત્ર લખાવીને સમાધાન કરાવ્યું હતું. ગત રાત્રે ફરીવાર ચિક્કાર નશાની હાલતમાં પોલીસ કોન્સ્ટેબલ અમિત પરમારે સોસાયટીમાં રાહદારી સાથે અકસ્માત સર્જાય તેવી રીતે કાર હંકારતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પ્રજા રક્ષક કહેવાતા પોલીસ કોન્સ્ટેબલને ઊભા રહેવાના પણ હોશ ન હતા. અંતે મકરપુરા પોલીસે રહીશોની ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.